એ સમય એવો હતો એટલે તમે ચોકો મારી ગયા. બાકી હવે મેદાનમાં આવજો રા, ખબર પડે તમને. હા.
યાર.
હે?
અમે કેવું ખબર છે કે એ તો કાંડ કરે ને કાંડ, એટલે પછી મારે ખાવી પડે એમ.
હે. હા, એ તો છે જ કે તાણી.
તાણી.
હા.
એમણે કોઈ માથા ભારે નહીં થવાતું યાર, ઘણાની માર ખાઈને માથા ભારે થવાય છે. એટલે પેલો અરે ને.
શું એ વાપડા છે પાછો મેલ છે હમણાં કોંડા પટ્ટાની તાણી. શું?
શું લ્યા?
હમણાં રોહાય યાર, હાલ હમણાં આર્યો એમ, બીજું કશું નહીં. ઓવે.
એટલે શું શું?
હે?
શું?
એ ઓભળ મારી વાત. પેલો ફોન આલે છે ને, પેલો ઉઘરીઓ ખરાઈને બેઠો છે ને, એની ચિંતા કર. અમાર હોમ ના પડે ખોટો, તને કહું હું, હા.
હાલત કહી દઉં કે હજી વિઠલાપુરમાં છે, કહી દઉં.
હે?
આ બધા વખત ડાબલી મુઢાના છે. મારે જુગાર નતું રમવું તો મારા ઘેર આવ્યો, 20,000 રૂપિયા મૂછીના લઈને આવ્યો તો હારું પાર તો મને જુગાર રમવા લઈ ગયો, બરાબર? આ નીકળ જઈ હું લઈ ગયો તો 20,000. આ ખેગરજી લઈ ગયા હતા 50,000, બાસ્કુજી લાયા હતા 18,000. અને આજે આપણી મોટો કોટે 3500 રૂપિયા લઈને રમવા હતો, બોલો.
એ મારે અરે એમ નહીં,
અને એમાં કેવું થયું ખબર છે? બધા પૈસા પડ્યા હતા દોમમાં અને આવ્યો પેલો ગોડો તે બથો ભરીને જતો રહ્યો. એટલે અમારે જોકર પૈસા લેવા જવાનું હે?
એટલે
અને આ કલર, એટલે જુગારમાં કોઈ મોબાઈલ મેલે લ્યા? મોબાઈલ હાટે રમવા બેસી ગયું લ્યા.
આમાં
અને મોબાઈલ લઈ ગયો અને 25,000 રોકડા લઈ ગયો.
એટલે જુગારીઓ કોને કહેવાય? લે, જુગારીયાનો વિશ્વાસ કરાય જ નહીં, પહેલી વાત તો.
એટલે એને કલરિયો કહેવાય, જુગારીઓ ના કહેવાય.
એમ નહીં, એટલે જુગારિયા તો હવે ઘરના દાગીના, વાહન ને ઘર ને જમીન ને બધું મિલી દીધું. મેં તો ખાલી મોબાઈલ જ મેલ્યો હતો.
એ નહીં, એ નહીં, જુગારીઓ અને ઉર્ફે દારૂડિયો એટલે વાર્તા પૂરી યાર.
હા.
આનો શું મેલે પાકે પાકો કલર, શું કેવું? એટલે હવે એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? એ વિઠલાપુરનો અવાજ નહીં યાર, અવાજ ના કહેવાય યાર.
યાર, આ અવાજ કહેવાય એમ નહીં યાર, હમણાં તો અવાજ બહુ ખતરનાક આવતો હતો.
તાણી પછી ખરેખર હમણાં હું વિચારવા પડી ગયો તો કે મારો શું ચેવો અવાજ આવ્યો?
તાણી.
અરે એમ હેડો, હરીફાની ચા કને કને લેવાની છે? વાહ, હવે મારા વાઘ બોલ્યા. વાહ ભાઈ વાહ, ખરેખર ગોમ તો આમ જોઈને તો મારું બેટું રળિયામણું લાગે છે હો. હા, અમુદન નહીં રહેતી ગોમમાં હો ભાઈ. અમુદન એટલે કે અજાણ્યું ને ગોમ હોય એમ. હા, રોનક વાળું ગોમ છે.
એ એ અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ મેલ્યો નહીં તો હમણાં તું.
હા.